તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે અને ફાઇનલી હવે અમે પિંડારા જઈ રહ્યા છીએ, જે આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિનું એક એવું મોટું કેન્દ્ર છે, એ જે અમે તમને બતાવશું. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, અમારે એક તમારા નાનકડા એવા સપોર્ટની જરૂર છે, તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એવી અમે આશા રાખીએ છીએ.
ઓમ નમો નારાયણ, જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ પિંડારા ગામમાં. તો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને આમાં ઘણી બધી બોલવામાં ભૂલ થાય તો મિત્રો માફ કરજો, કારણ કે મારી નવી ચેનલ છે અને વ્લોગ બનાવવાનું પણ નવું ચાલુ કર્યું છે. તો મિત્રો બસ એક તમારો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, ફાઇનલી હવે અમે પિંડારામાં પહોંચી ગયા છે અને અમારી પાછળ જે દેખાય છે તમને શ્રી દુર્વાસા મુનિનું આશ્રમ છે. અને મિત્રો, હવે આગળ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને તમારો સપોર્ટ અમને આપતા રહેજો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અમે પિંડારા પહોંચી ગયા છે અને બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને ભગવાન શ્રી ભોળાનાથના દર્શન કરાવશું. તો મિત્રો, હવે તમને શ્રી ભગવાન મુક્તેશ્વર મહાદેવ ના દર્શન કરાવશું. મિત્રો, તમે ઘણા મંદિર જોયા હશે ભગવાન ભોળાનાથના, પણ તમે પહેલી વાર જોશો કે જ્યાં બે નંદી મહારાજ બિરાજમાન છે. તો ચાલો હવે અમે દર્શન કરી લઈએ અને પછી તમને પણ કરાવશું અમે. બંધ. તો મિત્રો, તમે પણ હવે ભોળાનાથના દર્શન કરી લ્યો. આ મંદિર બહુ પૌરાણિક છે અને વર્ષો જૂનું મંદિર છે અને અહીંયા પાંડવો પણ આવેલા, તો તમે જોઈ શકો છો મિત્રો. અને બે નંદી મહારાજ બિરાજમાન છે પિંડારાની અંદર શંકર ભગવાન મુક્તેશ્વર મંદિરે, તો એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારા ઘર પરિવાર સાથે એકવાર જરૂર પિંડારા આવજો. આપણા હિન્દુ સંસ્કૃતિનું એક મોટું એવું કેન્દ્ર છે, તો આનો લાભ લેવા માટે અવશ્ય બધા એકવાર આવજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પાછળ દરિયો ઘૂઘવાટા મારે છે અને મહાભારત વખતનો જે કુંડ છે તે દરિયામાં થોડાક અંદર આવેલો છે, એ તો અમે તમને ના બતાવી શકીએ મિત્રો, પણ એક તમને એવો ને એવો કુંડ જે અહીંયા બહાર છે એ તમને બતાવશું. અને આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ વિશે છે મિત્રો, તો બધા થોડાક બ્લોગમાં બન્યા રહેજો અને આગળ અમારા ભેગા જોતા રહેજો.
તો મિત્રો, હવે તમને ફાઇનલી અમે કુંડ બતાવીએ છીએ. કે મિત્રો છે દરિયામાં માનવામાં આવે કે કે સાડા ચાર પાંચ કિલોમીટર અંદર છે, એ તો ના બતાવી શકીએ, પણ આ એના જેવો જે કુંડ છે એ તમે જોઈ શકો છો કે પાંડવોએ જ્યારે એમ કીધું હતું કે અમારા પિતૃને મોક્ષ મળી ગયો એનું પ્રમાણ શું, ત્યારે ભગવાન દ્વારકાધીશે કીધું હતું કે તમે કદાચ લોખંડના પિંડ તારવો ને જો તરી જાય ને તો તમે માનજો. તો આ બધું અમારું પિંડારાની સંસ્કૃતિ છે, આપણે હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે મિત્રો, જે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, બહુ પુરાણિક છે બધી વસ્તુ અહીંયા આપણે હિન્દુ ધર્મની, વર્ષો જૂનો ઇતિહાસ બોલે છે. પણ અહીંયા એકવાર તમારા પરિવાર સાથે, મિત્રો સાથે જરૂર એકવાર મુલાકાત લેજો અને જોવા જેવું અને માણવા જેવું છે. જો જિંદગીમાં એકવાર આવ્યા હોય તો લાવો લઈ જ લેવો જોઈએ આ બધી વસ્તુનો, જે આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ વિશે આપણે જાગૃત કરે છે કે હતું એ બધું આપણું જ છે આ. તો મિત્રો, પાસે દરિયા કિનારો આવ્યો છે, આપ જોઈ શકો છો. હવે અત્યારે તો બહુ કાંઠે પાણી છે, અંદર જવાય એવું છે નહીં, જરાક બતાવીએ તમને. જોઈ શકો છો મિત્રો, મસ્ત ચોપાટી જેવું છે, ફરવાનો લાવો લેવા જેવું છે. એકવાર એકવાર જરૂર મુલાકાત લેજો.
તો મિત્રો, હું ને મારો મિત્ર ચિરાગભાઈ ગોહિલ અત્યારે દરિયા કિનારે આવ્યા છીએ. તો આપ જોઈ શકો છો દરિયાનો સુંદર નજારો. તો અહીંયા ખૂબ આવવા જેવું સ્થળ છે અને ખૂબ અહીંયા મજા આવે છે મિત્રો. અમે તો ઘણી વખત આવીએ, પણ આજે પહેલી વખત અહીંયા વ્લોગ બનાવીએ છીએ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને આગળ શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
બસ મિત્રો, તમારા નાના એવા સપોર્ટની જરૂર છે, તો આપ થોડો અમને સપોર્ટ આપજો, જેથી કરી અને અમને થોડીક ઉત્સાહ વધે આગળ વધવાનો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી પાછળ જે છે શમશાન ઘાટ છે. અને મિત્રો, શમશાનથી કંઈ બીવાનું ના હોય, ત્યાં સાક્ષાત ભગવાન ભોળાનાથ બિરાજમાન હોય છે. અને શમશાન એટલે ભોળાનાથનું ઘર જ છે મિત્રો, જે દરિયાકાંઠે આવેલું છે પિંડારા ગામમાં.
તો મિત્રો, હજી આપણી ઘણી સંસ્કૃતિ અહીંયા આવેલી છે, તો અમે આગળ તમને બતાવશું અને વ્લોગમાં બન્યા રહેજો. અને આ અમારી ચેનલ નવી છે અને વ્લોગ બનાવવાનું પણ નવું ચાલુ કર્યું છે, એટલે મિત્રો થોડુંક બોલવામાં પ્રોબ્લેમ થાય છે. તો મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો શેર કરતા રહેજો. ચાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
તો તમને જે સામે દેખાય છે તે બહુ જૂનું મંદિર મંદિર આવેલું છે શ્રી ભગવાન શંકર મહાદેવનું. અને વિક્રમ રાજાની બત્રીસ પૂતળીઓ તે બધું ત્યાં જોવા જેવું છે, પણ અમે તમને ના બતાવી શકીએ કારણ કે સરકારશ્રીની મનાઈ છે અને પરમિશન છે નહીં ત્યાં જવાની કે વિડીયો ઉતારવાની. બાકી તમારે ઓમ જોવું હોય તો તમે જઈ શકો છો, પણ વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, એટલે અમે તમને ત્યાં જઈને ના બતાવી શકીએ. પણ તમારા મિત્રો સાથે અથવા ફેમિલી સર્કલમાં એકવાર અચૂક જોવા આવજો, બહુ જોવા જેવું છે. અને ભગવાન મહાદેવનું મંદિર છે જે પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂનું આવેલું છે.
તો મિત્રો, ઘણી બધી જોવાની જગ્યા હતી પણ ત્યાં સરકારશ્રીની પરમિશન નથી, એટલે માફ કરજો મિત્રો, અમે નહીં બતાવી શકીએ. તો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા પાંચ હજાર વર્ષ જૂનું એક વૃક્ષ છે.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આ વૃક્ષનું નામ છે રાણનું વૃક્ષ, અને આ વૃક્ષ છે જે પાંચ હજાર વર્ષથી પણ જૂનું છે એવું માનવામાં આવે છે. તો આનો પણ એક જોવાનો લાવો છે, તો તમારા ઘર પરિવાર સાથે એકવાર અહીં જરૂર મુલાકાત લેજો. આ વૃક્ષ તળાવને કાંઠે આવેલું છે અને બહુ જૂનામાં જૂનું વૃક્ષ છે. કે જે મિત્રો જે આવી ગયા હશે એને તો ખબર હશે, પણ જે નવા અમારી ચેનલમાં જોડાય અને જોવ તો એકવાર અવશ્ય મુલાકાત લે આ વૃક્ષની. અને અહીં દુર્વાસા મુનિએ તપ કર્યું હતું એવું પણ માનવામાં આવે છે. આપ તેનો ફોટો પણ જોઈ શકો છો. જે આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે એને હજી પણ જીવતી જોવા મળે છે મિત્રો અહીંયા. તો મિત્રો, હવે અમારા વ્લોગનો અમે અહીં એન્ડ કરીએ છીએ અને તમારો સાથ અને સહકાર આપતા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, અને એકવાર જય દ્વારિકાધીશ લખી દેજો અને અમને પ્રોત્સાહન આપતા રહેજો.
જય દ્વારકાધીશ, નમો નારાયણ, જય માતાજી.